હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. તો આજે જવું છે આમ બહાર થોડુંક, બરોબર છે? ક્યાં જાય છે ખબર નથી, પણ જોતા રહેજો, જોવા મળશે ક્યાંક તમને, બરોબર? મિત્રો નીકળી ગયા છે અને ક્યાં જાય છે એનો કોઈ લો પતો છે, બરોબર?
ગાયત્રી હું કે તમને.
પેલા તો ગાડી અમારે છે કેળા કેમ હાલે છે, હું તો બીક લાગે છે એટલે બંધ કરી દો કેમેરો. બીજા નંબરમાં કે મોઢું મોઢું કમ્પ્લીટ બાંધી લીધું છે, તડકો છે બહુ જોરદાર, બરોબર છે? મળીએ આમ જઈ. મિત્રો અમે લોકો આવી ગયા છે અહીંયા આપણે પહોંચ્યા છે, બ્રિજ ઉપર ચડ્યા છે, બરોબર? તો બધા મોલ આવી ગયા છે આ બધા, અને આપણે આ તરફ જઈ રહ્યા છે, બરોબર? તો મિત્રો અમે આવી ગયા છે, તમે જઈ શકો છો. આજ તો મારા કઈ મને હરખ નથી માતો કે મારા બાપના ઘરના, મારા ગામના, હાય તમને બધાને આજ મળાવી દઉં છું, બધાને બતાવું છું. જો હંસીબેન, કયો બધાને માતાજી.
જય માતાજી, જય ઠાકોર,
હા લ્યો દિલીપભાઈ,
જય માતાજી બધા મિત્રોને.
વાહ ભાઈ વાહ. હાલો બોલો.
જય માતાજી.
તો આ બધા અમારે બેનું છે, ભાઈઓ છે, એવું છે બધું.
અંદર જાવે જો.
અને હવે અંદર તમે જોઈ શકો છો કઈ ઘટે જ નહીં, જવો આવું કામ હાલે છે. તો આ બધા અમારે આ બધી બેનું ને બેનપણીઓ છે, કઈ ઘટે જ નહીં. એ બોલે
એ બોલી નથી. જય માતાજી, જય દ્વારકાધીશ.
બોલે લીલા રામલીલા બોલે,
જય માતાજી.
તારા ઘરવાળા નામ પાડ્યું. હાલો ગનીબેન, હાલો. આ મારા આ કઈ ઘટે નહીં એવા ખોટના ખીમલા, આ મારા મામી છે.
જય માતાજી.
તો મિત્રો આ બધાને મળાવ્યા છે અને આપણે આવે છે ગાયત્રીમાં. કોઈ પણ ગાયત્રીમાં કહેતા હતા કે તમે ગાયત્રીમાં આવજો આવજો, એટલે અમે એક કલાક પૂરતું જ આવ્યા છે, કોઈને મળશું નહીં, આગળ રવાના થઈ જશું, બરોબર છે? તો જોતા રહેજો અને કમેન્ટ કરજો. મિત્રો હજી પણ બાકી છે ખાસ ખાસ ફ્રેન્ડ આપણા, આ અમારે ભાભી. હાલો બોલો, હારુંથી બોલી જ નાખો. જોવા મિત્રો એ શરમાય છે હો આજે તમને જોવા.
પૂતી
એ એક વાર જોવો, આમાં જોવો તો ખરા એક વાર. અરે પણ એવું થોડું હાલે.
અલે પૂતી પ્રસાદી.
બોલો જય માતાજી તો બોલ નાખો.
જય માતાજી.
બસ ઓકે. હાલો ખાસ અમારો ફ્રેન્ડ જોવો, અમે અમે બધા એ નહીં નહીં લે લે, આમાં બોલ બોલ બોલ, અહીં રાહ જો.
હવે હવે ખાસ લઈ લે, આપી લઈ લે. શું બોલું? એનો વિડિયો બનાવવાનો. હવે જઈ આવો.
આખી લઈ લે.
હાલ બોલ હવે, હવે બોલે નહીં.
જય માતાજી. જય માતાજી.
તો મિત્રો અમે આ બધા એક સાથે દાડીએ જતા હતા ને બહુ મજા કરતા. કેમ
આ મારા મુકાદમ છે.
આ અમારો મુકાદમ હતો, ખાસ કરી અમને બધાને ધબા. એ બાપા, એ મારા માઈ આવ્યા છે. ને આ છે ને મુકાદમ અમારો વારો એવા ખેંચતા ને કે ન બોલવા દેતા, ન વાત કરવા દે, ન કોઈ હેકે ખાવા દે.
હવે આને મળો.
એ નથુભાઈ, આલા મારા માસી છે હો, મારા મા ગીણા.
જય માતાજી બોલો.
જય માતાજી. જો જય માતાજી.
મારા બા હોતે જો હે હો. હા, એટલે જોઈને ખુશ થાક મારા નાના બેન એવા લાગે.
હે.
હા, તો મિત્રો આ બધાને મળાવવા છે ને હજી તમે જુઓ બધા એક જ આખી પાર્ટી હો મારી, કઈ ઘટે જ નહીં. ને પેલાની નાનપણમાં અમને એટલું હાંભરે ટાણે કે આ બધા ભેગા થયા, મજા આવી ગઈ છે. તો મિત્રો હું સગડીનું કામ અહીંયા શીખવા આવી છું, પ્રેક્ટિસ કરું છું, આવડે કે નહીં તો જોજો આગળ ખબર પડે આપણે. હવે
આ પટ્ટી.
ઉછળવાની પેલા ને એટલે હું પાછળથી ફેરવી.
હા, આમ એ એ પેલા છે ને એને હમણાં નહીં બ્લોગ બનાવતો, એને છે ને પેલા શીખી જવા દે.
હે નહીં નહીં, કોઈ જ આવડે એને ખબર જ છે.
આ ખેંચો બસ, આ ખેંચો.
રેડી? આ ખેંચો ને એ માં, હવે હવે જવા દો.
હા, ખેંચો. એને હાથે, એને હાથે, ના, એને હાથે ઉપડી જાય. એને હાથે આવી જાય હો, કેવડો માવો.
અરે મિત્રો આ તો ધગે છે, ખટખટે.
આમ આમ ઉભે રહો.
એ હાથ રાખજો આગો હો.
આ શું કરવાનું?
તો આગળ ઉપડી જાય ને.
હા, ઉપડી જાય નાખે. હાથ આગો રાખજો તમે.
અરે હાલો, આ આ તો ઝટકાથી ઉતરી ગયું. એ
આ ઉપડી ગયો, આ પટ્ટી ઉપડી.
હવે આ કાગળ લઈ લેવાનો કેમ?
હા, હવે પાછી પટ્ટી મૂકો.
હાલો ચોટી ગયું ભાઈ, જો.
અહીં મૂકી હતી ને આગળ.
એ રોકો રોકો, બ્રેક મારો.
નો આવવા દે.
નહીં આવવા દે કોઈ.
એ અહીંયા સુધી છે, આમ જો અહીંયા સુધી લગાડવાની ને.
હા હા હા
એ બ્રેક બ્રેક મારજે બાપા. એ અહીંયા જોઈ લીધું સીધું સીધું હો.
હા હા, જવા દે, જવા દે બસ.
રેડી? અહીંયા થોડુંક વધારે છે હો. એ ઉભા
એટલે જાજો મશીન ઓછું રાખો.
આમ વચ્ચો વચ મૂકવાની.
એટલે પણ અહીંથી કેમ વધ્યું તો એવું છે.
ઈ ન્યા બોલાવે છે. હા, ખેંચી લો.
હાલો હવે ખેંચી લો ને.
હા,
હાથ આગો રાખવાનો.
પ્રેક્ટિસ કરવી પડે ભાઈ. આ કોઈ દી પેલું જિંદગીમાં મેં પેલું પેલું ગાળ્યું છે, કેમ કે આ તો મને બહુ મોટા મોટા કારખાના લાગે છે, એટલે મને થોડુંક આ તો આ ખાવું
કાંઈ નહીં આવવા દે. આ બે હાથે કરી ગઈ.
ઉકળી જાય ને તરત ધક્કો મારી.
એટલે આ બધું કહેતી હોય તો
હવે આ ઉખડી જશે.
ઉભરે
હા, જો ત્યાંથી.
દેખાતી બંધ થઈ ગયું.
ચશ્મા પહેરી ન હોય ને.
હાલો રેડી. હાલો મિત્રો, અમે આવી ગયા છે ઘરે ને બહુ મજા આવી ગઈ છે. ગયા હતા એટલે બધા કોઈ ફૂઈની છોકરીઓ ને માહીની છોકરીઓ ને બધી મારી બેનપણી હતી નાનપણની ને બહુ મોજ પડી ગઈ છે ને બધાને મળ્યા એટલે ને તમને પણ મળાવ્યા છે ને ખૂબ આનંદ આવી ગયો છે. ને બસ તો હવે આવી ગયા છે આપણે જો ઘરે. જયપાલભાઈને બધા જમવાની રાહ જોવે છે. હવે આપણે જમવા બેસી જાય છે, થાકી ગયા ને તડકો બહુ જોરદાર લાગ્યો છે. તો હવે ઘડીક આરામ પણ કરી જાય છે. એક વાગી ગયો હશે, બરોબર છે. તો ચાલો મળશું.
લાઈટ નથી.
આજે પાવરેય નથી બરોબર, અમારી આ હાલત કેવી.
રગડાવાની છે.
તો આ જો આ દાદા અને જો બધા જમવા બેસે છે દાદા અને જો.
પાવરફુલ થઈ ગયો.
મરાઈ જવાના કૂતરા તઈપા હો.
હા, આજ મરાઈ જવાના છે.
આજ નાવ તો પણ નવાણું નહીં.
નાવું છે પણ લાઈટ નથી.
લાઇટ નથી એટલે નાવાનો કંઈ મેળ ન આવ્યો, પછી હુવાનો મેળ નહીં, બધોય પ્રોબ્લેમ છે આજે બરોબર. નકર આ મારા જયપાલભાઈ તો તમારે જવા ગયો છો.
સવારમાં જ નાઈ નાખ્યું પેલા.
હા,
પવન નથી યાર.
ને પવન નથી, કેટલો પ્રોબ્લેમ બોલો.
પવનભાઈ નથી.
લાઇટ નથી, પવન નથી, તો પાણી પણ નથી ને. હાલો તો હવે મળશું કાલે નવા વિડીયામાં.
પીવાનું.
ને આ વિડીયામાં કેવી મોજ આવે છે તમને મારા પિયરિયાના માણસો જોઈને? મને તો મોજ આવી છે, તમને કેવું લાગ્યું તો કહેજો. મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય.